તો જામનગર સહિત રાજ્યભરમાં ડુંગળીના સતત ગગડતા જતા ભાવને લઈને ખેડૂતોમાં નિરાશા જોવા મળી રહી છે. જામનગર હાપા યાર્ડમાં પણ એવી જ સ્થિતિ સામે આવી. અહીં ત્રીજા દિવસે ડુંગળીની આવક શરૂ થઈ છે. જોકે પ્રતિ મણ 50 રૂપિયાથી 250 રૂપિયા સુધીનો ભાવ મળતા ખેડૂતો નિરાશ થઈ ગયા છે અને ડુંગળી ખેતર બહાર ફેંકવા મજબૂર બન્યા છે. એક કિલો ડુંગળીના માત્ર 2.5 રૂપિયા મળતા ખેડૂતોને ઉપજ ખર્ચ પણ નથી નીકળી રહ્યો અને સરકારની નિકાસ સંબંધિત નીતિમાં ફેરફાર કરવામાં આવે તેવી ખેડૂતો માંગ કરી રહ્યા છે.
આજની બજાર પ્રમાણે નવી ડુંગળી 3 રૂપિયા કિલોથી કરીને 10 રૂપિયા કિલો સુધી જાય છે, કારણ કે માલ હલકા વધારે આવે છે વરસાદના પલળેલા અને સારા માલની કિંમત થાય છે. હવે આ ભાવો બહુ વધુ ન કહેવાય. એમાં જો બજાર વધે અને ગવર્મેન્ટ નિકાસ કરે છે એથી વધુ નિકાસ કરે તો ખેડૂતોને લાભ મળે અને અમને વેચવાવાળાને પણ મજા આવે, જલ્દી માલ વેચાય અને મંદીમાં માલ વેચાતો અમે હેરાન છીએ ને ખેડૂત હેરાન છે. તો યોગ્ય રસ્તો નિકાસ વધુ થાય તો એની એવી વિનંતી ગવર્મેન્ટની.
જામનગરના હાપા માર્કેટિંગ યાર્ડમાં ડુંગળીની દર ત્રીજા દિવસે એક વખત આવક ખોલવામાં આવે છે અને આવક ખોલવામાં આવે ત્યારે એકી સાથે 1000થી 1200થી 1500 ગુણીની આવક નોંધાય છે અને રોજનું 400 ગુણીની આસપાસ વેચાણ હોવાના કારણે દર 3 દિવસે એક વખત ડુંગળીની આવક ખોલવામાં આવે છે. અને ડુંગળીમાં હરાજીમાં ભાવ પ્રતિ મણ એટલે કે 20 કિલોના રૂપિયા 50થી લઈ અને 225 સુધીના હરાજીમાં નોંધાઈ રહ્યા છે.
ચા કરતા પણ ડુંગળી જે છે તે સાવ સસ્તા ભાવે ગઈ હોવાની ખેડૂતોની ફરિયાદ છે. ત્યારે જામનગરના માર્કેટિંગ યાર્ડમાં આપણે આવી પહોંચ્યા છીએ અને ખેડૂતો પાસે જાણીએ તેમની વ્યાધિ શું છે, ઉપાધિ શું છે. ડુંગળીની કિંમતને લઈને હાલ જ રોષ જોવા મળી રહ્યો છે. શું કહેશો, તમે ક્યાંથી આવો છો ને તમારા ભાવ કેટલા ઉપજા ડુંગળી?
હું જામનગર જિલ્લાના વરણા ગામનો ખેડૂત છું અને ડુંગળી લઈને આવ્યો હતો તો 70 રૂપિયા મણ ધરાર વેચી છે. બરાબર, પોસાય એમ જ નથી. મેં વારંવાર મીડિયા મારફત કીધું હોય કે 40,000નો ખર્ચો હોય વીઘા દીઠ અને આખા ખેતરની વાવીએ તો પણ 40,000 રૂપિયા અમને મળતા નથી. 10 વીઘા લગી નથી મળતા. આવી વારંવાર રજૂઆત કરતા છતાં હજી અમને કોઈ જવાબ મળ્યો નથી.
વ્યવસ્થિત ખેડૂતને સારી ખેતી કરે એને મણે 200 રૂપિયા ઉજે ને ત્યાં સુધી એને 0 0 થઈ જાય. એક મણના 200 રૂપિયા એટલે કિલાના 10 રૂપિયા મળે ને 10 રૂપિયા કિલાના હુજે ને ભાવ ત્યાં સુધી એનો તમામ ખર્ચો કમિશન ને બધું બાદ કરીને અહીંયા પહોંચે ને તો 0 0 એમાં વધે ખેડૂત. સવારના હરાજી ચાલુ છે, અહીંયા 2.5 રૂપિયા કિલો એટલે 50 રૂપિયા મણથી કરી અને સારામાં સારી ડુંગળી 210 રૂપિયા સુધી ગઈ છે અને 70% ડુંગળી તો 100 રૂપિયાની અંદર જ વેચાણી છે.
100 રૂપિયા જ્યારે એક મણનો ભાવ આવે ત્યારે મુર્ગા રૂપિયા થાય એમ ખેડૂતોનું કહેવું છે. ત્યારે વધુમાં વધુ ભાવ 200 રૂપિયા છે, એટલે કે સમજી શકાય છે કે ખેડૂત જ્યારે ટ્રાન્સપોર્ટેશનનો ખર્ચો પણ નથી ઉપાડી શકતા એટલે મજબૂર બન્યા છે ફેંકી દેવા માટે ડુંગળીને. સરકાર પોતાની નીતિ સુધારે તેમ પણ ખેડૂતોનું કહેવું છે. ત્યારે જોવાનું એ રહ્યું હવે ખેડૂતોની દશા વધુ બગડે છે કે સરકાર પોતાની નીતિમાં ફેરફાર કરે છે. કેમેરામેન હિરેન ગાંધીની સાથે નથુ આહિર, gujarat first, Jamnagar.